ગીર સોમનાથના તાલાલામાં ખેડૂતો દ્વારા ધરણા કરવામાં આવ્યા. કેસર કેરીના નિષ્ફળ પાકના ખોટા સર્વેના આક્ષેપ કરવામાં આવ્યા છે. તો બાગાયત કચેરી ખાતે ખેડૂતોએ ધરણા પ્રદર્શન કર્યું. સર્વેમાં ખેડૂતોને દોષિત ઠેરવવાના આક્ષેપ લાગ્યા છે. અગાઉ 33 ગામના ખેડૂત સરપંચોએ આવેદન આપ્યું હતું, તો બાગાયત વિભાગ દ્વારા કાર્યવાહી ન થતા ખેડૂતોમાં રોષ છે અને તેઓ બાગાયત કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરવા પહોંચ્યા હતા. રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, આ ખેડૂતોની આખરે શું માંગ છે?
ચોક્કસથી છેલ્લા ઘણા વર્ષોથી જે કેસર કેરીનો પાક છે સતત નિષ્ફળ જઈ રહ્યો છે. ગ્લોબલ વોર્મિંગની પ્રતિકૂળ અસરના કારણે વ્યાપક પ્રમાણમાં નુકસાની થઈ રહી છે. આ વર્ષે તો માત્ર 15થી 20% જ પાક બચ્યો છે. ત્યારે આ મામલે ખેડૂતો, ભારતીય કિસાન સંઘ સહિતની સંસ્થાઓ દ્વારા સરકારમાં રજૂઆત થયેલી હતી અને ખેડૂતોને સહાય માટેની અરજ કરવામાં આવી હતી. જે અનુસંધાને રાજ્ય સરકાર દ્વારા બગાયત વિભાગને સર્વે કરવા માટે આદેશ કરવામાં આવ્યો હતો. પરંતુ જે ગીર સોમનાથ જિલ્લાનું બાગાયત વિભાગ છે તેમના દ્વારા જે સર્વે કરવામાં આવ્યો તેમાં જે ખેતી કેસર કેરીનો પાક નિષ્ફળ જઈ રહ્યો છે તેમાં ખેડૂતોને દોષિત ઠેરવવામાં આવ્યા હતા અને જે પાયાવિહોણા જે કારણો આપવામાં આવ્યા હોય તેવા ખેડૂતોના આક્ષેપ છે અને જેને લઈને ખેડૂતોમાં આક્રોશ હતો. 15 દિવસ પૂર્વે જ ખેડૂતો દ્વારા બગાયત કચેરી ખાતે ઘેરાવ કરવામાં આવ્યો હતો અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને રીસર્વેની માંગ કરવામાં આવી હતી. આમ છતાં 15 દિવસ વીતી જવા છતાં સરકાર કે બગાયત વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી ન થતા આજે ખેડૂતો ધરણા પર બેસ્યા છે. મહત્વની વાત છે કે ખેડૂતોની સાથે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ સહિત 33થી વધુ ગામના સરપંચો પણ ધરણા પર બેઠા છે અને રીસર્વેની માંગ સરકાર સમક્ષ કરી રહ્યા છે.
આભાર રાકેશ તમામ વિગતો માટે.